અને આજકાલની જે ચર્ચા છે, ખરેખર વાત બહુ સાચી છે. એમણે શરૂઆતમાં જ એ રેપ કેસનો ઉલ્લેખ કર્યો અને મોટાભાગે થાય છે કેવું કે આ વાત પર કોઈ ચર્ચા કરવા તૈયાર થતું નથી. આ વાતનો ઉલ્લેખ હું પણ કરી દઉં અને આ ચાર પંક્તિઓ એ આ દીકરીઓ માટે જે સમર્પિત કરી શકાય એવી છે. પછી આપણે સન્માન તરફ જઈએ કે તું સહી શકે જખમો બધા, તારા દિલને એવું મહાન કર. તું સહી શકે જખમો બધા, તારા દિલને એવું મહાન કર. તારું લક્ષ્ય નભથી દૂર છે, તું ગગનથી ઊંચી ઉડાન ભર. ને તું જ ઈશ્વરીય અંશ છો, તું જ સત્ય પ્રીતનો વંશ છો, તું છો ઉદ્ધારક વિશ્વનો, હવે પાર્થ થઈને નિશાન કર. એકવાર એમના માટે ખૂબ બધી તાળી થઈ જાય. આ આજના સમયની તાતી જરૂરિયાત. ત્યારબાદ ડોક્ટર સિન્હા સાહેબ મળી રહ્યો છે. ત્યારબાદ ડોક્ટર એ કે સિંઘ સાહેબનું સ્વાગત. એ કે સિંઘ સાહેબ. એકવાર એમનું સ્વાગત કરવા માટે હું નરેશભાઈ ઠુમરને વિનંતી કરું કે શ્રી ઘનશ્યામભાઈ વિરાણીનું સ્વાગત કરશે. આ એક પ્રેમના, એક સંબંધના તાતણે બંધાઈને અહીંયા આવ્યા છે. કોઈ હોદ્દાની રૂહે ખાલી આવ્યા એવું નથી. એ પાછી જોડવાનો પ્રયાસ કરીએ. માણસ માત્ર આ ધરતી પર કંઈક કામ તો કરે છે, સીધી વાત છે. જન્મે છે, વાત સાર્થક કેવી રીતે થાય? દાખલા તરીકે જીવન સાર્થક કેવી રીતે થાય? ઘણી વખત એમ લાગે કે આ તો બધી મોટી મોટી વાતો છે, આમાં કઈ છે નહીં. આવું છે નહીં. સાર્થક ક્યારે થાય? જ્યારે તમારી પાસે રહેલી આવડત, સંપત્તિ એનો સદુપયોગ થાય. તો આજે દરેક જગ્યાએ હવે મને આ બસ મજાની વાત એ ઉર્જાનું લાગુ પડે છે. આખો દિવસ માણસ કાંઈ ન કરે એટલે ઉર્જા તમારો પોતાનો જ નાશ કરે. અને ત્રીજી વાત છે દાન, એને મહાન કીધું છે. તો આપણી વચ્ચે જે હું વારંવાર ઉલ્લેખ કરીને પરિવાર સાથે જ કહું છું કે ઠુમર પરિવાર આખો, અને આમ જુઓ તો આમંત્રણની એક વાત મને બહુ મજા પડી. નિમંત્રકમાં લખ્યું છે સમસ્ત પીપળવા ગામ, નામની જરૂર જ નથી, ઉલ્લેખ જોગ જ નહીં, આમ નામ જ ખબર પડશે, કામ બોલશે, નામની શું જરૂર છે? એટલે એ દાન ભોગ અને નાશવાળી વાત છે ને, એમાંથી આ દાન કરી જાણવાની વાત છે. પોતાની સંપત્તિ તો ભોગવી જાણે, એમાં તો કઈ ખોટું જ નથી, એ તો કૃષ્ણ કહીને જ ગયા છે. જો એનો અવિવેક હોત તો થોડા એવું કરે. આજના કાર્યક્રમને શોભાવવા માટે જ્યારે છે ત્યારે એમને આવકારીએ છીએ મંચ પરથી.
નું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે વિનંતી કરું શ્રી. આવો એકવાર ખૂબ બધી તાળીઓથી એમને આવકારીએ. સાથોસાથ આ કાર્યક્રમનો ઉદ્દેશ જ એ છે કે આપણે આના વિશે વાત કરીએ છીએ અને સાથે એ તમામ મહાનુભાવોનું સન્માન પણ કરતા જવાનું છે. નિર્દોષાનંદ હોસ્પિટલ જે આરોગ્યનું મંદિર ગણી શકો એવડું મોટું કામ, એ સેવાનું કાર્ય જેના એ મંત્રીશ્રી છે, એમના એ સહભાગી છે, ઈશ્વરે એમને એમાં નિમિત્ત બનાવ્યા છે, એવા શ્રી BL Rajpara સાહેબનું સન્માન રાજેશભાઈ ઠુમ્મરને વિનંતી કરું કે એમનું સન્માન કરશે. શ્રી BL Rajpara સાહેબનું સન્માન રાજેશભાઈ ઠુમ્મર. આપણે ખૂબ બધી તાળીઓના વિવેક સાથે એમને આવકારીએ. સાદગીની અંદર જ એ મહાનતા છુપાયેલી હોય છે, યાદ રાખો. અને એ સાદગી માટે, એ સમર્પણ માટે મંચ પર.
આજના પવિત્ર શ્રાવણ માસ, એમાં સોમવાર અને જન્માષ્ટમીના પર્વ, આ શુભ દિવસે પીપળવા મુકામે ઠુમર પરિવાર દ્વારા જે આરોગ્ય મંદિરના જે ઉદ્ઘાટન કાર્યવિધિ કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત અહીં ઠુમર પરિવારના બધા જ ભાઈઓ બહેનો, વડીલો, મંચસ્થ મહાનુભાવો, ડૉક્ટર મિત્રો, જીતુભાઈ ડેર અમારા પરમ મિત્ર, ઘનશ્યામભાઈ વિરાણી, હસમુખભાઈ, ઉપસ્થિત તમામ આગેવાનો, ભાઈઓ, માતાઓ અને બહેનો. અહીંથી સ્ટેજ સંચાલકશ્રીએ બહુ સારી વાત કરી આરોગ્ય અંગે. આ પરિવાર મનુભાઈ ઠુમર અને હરદાસ બાપા પરિવાર વાઘજીભાઈ કે જે એ વર્ષોથી, કારણ કે અમારા ડાવરિયા પરિવારની અંદર એના મામા તરીકે જ્યારે આ છે ત્યારે અમે પણ હરદાસ મામા જ કહેતા અને એ પરિવાર સાથે વર્ષોના સંબંધ. અને મનુભાઈ તો સતત મારી બે મનુભાઈ, મનુભાઈ ડાવરિયા અને મનુભાઈ ઠુમર સતત અમારી સાથે કાયમી સંપર્કમાં હોય છે સામાજિક સેવાકીય પ્રવૃત્તિમાં. આ પરિવાર દ્વારા જે સુંદર મજાનું એક ગામડાની અંદર આરોગ્ય મંદિરનું નિર્માણ કર્યું છે, એક બીજ વાવવામાં આવ્યું છે, એ બદલ આ પરિવારને હું લાખ લાખ અભિનંદન આપું છું અને ધન્યવાદ પાઠવું છું.
આરોગ્ય અંગેની ચિંતા, આરોગ્ય સંકુલ ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે આ પરિવારે મનુભાઈ અને વાઘજીભાઈ પરિવાર, હરદાસ બાપા પરિવારે કેટલા આ વિસ્તારના કામો કર્યા છે એની વિસ્તૃત માહિતી વખતો વખત અહીંથી આપવામાં આવી. વૃક્ષારોપણ, તમે અહીંથી દસા બાજુના રોડે જાઓ તો કેટલા કર્યો હોય છે અને 50 જેટલા ઓપરેશનો દરરોજ થતા હોય છે. ત્યારે આરોગ્ય શું છે એની ખબર ત્યાં તદ્દન સારવાર બધી નિઃશુલ્ક આપવામાં આવે છે. અમારે દરરોજ ભોજન માટે પણ ત્યાં 1000થી વધારે લોકો ભોજન લે છે. મેડિસિન ત્યાં દર્દી પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી, એટલા માટે કે અમારા સદગુરુ સ્વામી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજ, જેણે એક લેવા પટેલની ઘરે જેનો જન્મ, જેનું પ્રાગટ્ય થયું છે, એવા સંતની કૃપાથી અને ગુજરાતની લાગુ રાજ્યના દર્દીઓ પણ સારવાર લઈ રહ્યા છે. આરોગ્ય વિશે મારે એટલા માટે વાત કરવી પડે કે આ એક મોટું જબરદસ્ત આરોગ્ય મંદિર તમારી બાજુમાં છે અને લગભગ ઘણા ખરા કોઈને કોઈ કારણસર કે કોઈ સગા સંબંધીની સાથે આવ્યા જ હશો. આજે વિશેષ કાંઈ વાત નહીં કરતા. મનુભાઈ શિક્ષણ બાબતની અંદર અત્યારે અમરેલી કન્યા સંકુલના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળે છે. મનુભાઈ દાવરિયા મંત્રી તરીકેની જવાબદારી છે. બે મામા આનંદ થયો કે આવા નાના એવા ગામની અંદર, પીપળવા ગામની અંદર જ્યારે આ એક મંદિર બનાવી અને પ્રાથમિક સારવાર માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે, ત્યારે આ પરિવારને અને ગામજનોએ ખરેખર આગળ અહીંથી સ્ટેજ સંચાલકે વાત કરી કે મનુભાઈએ તસલી આંગળીએ ગોવર્ધન તોલ્યો છે અને ગામ લોકો એને બધાએ તસલી આંગળી એક ટેકો આપ્યો છે, ત્યારે આ તમારી ગામની જવાબદારી બને છે. તમે આ મનુભાઈના, આ ઠુમર પરિવારના કામમાં બધે કાયમી સહકાર આપ્યો જ છે. ત્યારે
આપણે સૌ ઠુમર પરિવારે કરેલું પ્રાતસ્મરણીય પૂજ્ય અંબાબા અને હરદાસ બાપાના સ્મૃતિ રૂપે એક સુંદર મજાનું આરોગ્ય મંદિર આ ગામ માટે વ્યવસ્થાના ભાગરૂપે ઊભું કરવામાં આવ્યું છે. એવા સુંદર મજાના કાર્યક્રમની ઉપસ્થિતિ માટે આપણી વચ્ચે આપણા લોકપ્રિય ધારાસભ્ય અને આ વિસ્તારના લોકપ્રતિનિધિ કહીએ એવા સન્માન્ય જનકભાઈ તળાવિયા ઉપસ્થિત થઈ રહ્યા છે. આ વિસ્તારના સન્માન્ય સાંસદ એવા ભરતભાઈ સુતરિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. આપણે સૌ આ બંને મહાનુભાવોને તાળીઓથી વધાવીએ.
એવા જ જિલ્લા પંચાયતના સૌ સન્માનીય પદાધિકારીગણ, જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ અને ગામના સૌ આગેવાનો, તમને પીપળવા ગામની અંદર ઠુમર પરિવારના માધ્યમથી માત્ર ને માત્ર વ્યવસ્થાઓ નથી મળી, તમને એક સુંદર મજાનો માહોલ પણ મળે છે. એટલે આ માહોલને નિરંતર આપણે સાચવી શકીએ અને અનેક અનેક વ્યવસ્થાઓ આપણા ગામની અંદર મળતી રહે એના માટે આ પરિવાર જ્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યો છે ત્યારે એ પરિવારને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આવનારા સમયની અંદર આ પરિવાર ખૂબ સરસ રીતે અનેક અનેક કાર્યો આ ગામની અંદર સંપન્ન કરે અને ખાસ કરીને અહીંયા બેઠેલા સૌ ગામના આગેવાનોને, અમે જાહેર જીવનમાં હોઈએ એટલે અમને ખબર છે, અમારો અનુભવ છે કે લોકો ગામની જનસુખાકારી માટે કંઈ પણ કાર્યક્રમો લઈને આવે, આરોગ્ય મંદિર હોય, વૃક્ષારોપણ હોય, પાણી જળ સંચય માટેનો કઈ કાર્યક્રમ હોય, શિક્ષણ માટેનો કાર્યક્રમ હોય, ત્યારે આપણે એના સહયોગી ઓછા બનતા હોય છે. નવરા બેઠા હોય કે ઓટે બેઠા હોય પણ ત્યાં જતા નથી. આપણી પણ મિત્રો એક નૈતિક ફરજ બને છે. રાષ્ટ્ર નિર્માણના યજ્ઞની અંદર માત્ર પૈસા આપવાથી આવું થવું એવું નથી. તમારી નૈતિક ફરજ બને છે. તમારા ગામની અંદર કંઈ પણ કામ થતું હોય તો એની અંદર સહયોગી આપણે બનવું જોઈએ અને નિરંતર.